અંબાજી મહામેળામાં મા અંબાના મન ભાવન મોહનથાળ પ્રસાદનું અવિરત વિતરણ કરવામાં આવી રહ્યું છે. મહામેળાના ચોથા દિવસે અત્યાર સુધીમાં 11 લાખથી વધારે પેકેટ પ્રસાદ વિતરણ થઈ ચૂક્યા છે. શ્રદ્ધાળુઓને પૂરતા પ્રમાણમાં પ્રસાદ મળી રહે તે માટે 27 પ્રસાદ કેન્દ્રો બનાવવામાં આવ્યા છે અને 700 જેટલા કારીગરો પ્રસાદ તૈયાર કરી રહ્યા છે. કુલ 25 લાખ પેકેટ દરેક 80 ગ્રામ પ્રસાદ તૈયાર કરાયો છે. દરેક ધાણમાં 100 કિલોગ્રામ બેસન, 150 કિલોગ્રામ ખાંડ, 76.5 કિલોગ્રામ ઘી અને 200 ગ્રામ ઇલાયચીનો ઉપયોગ કરવામાં આવે છે. એક ઘાણમાં આશરે 326.7 કિલોગ્રામ પ્રસાદ બને છે. મેળા દરમિયાન 1000 ઘાણ પ્રસાદ બનાવવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. મા અંબાના આ પ્રસાદ શ્રદ્ધાળુમાં ભક્તિભાવપૂર્વક ઘરે લઈ જાય છે અને આ દ્રશ્ય આપ જે નિહાળી રહ્યા છો, શક્તિ ભક્તિના આસ્થાનું કેન્દ્ર એવા અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મહામેળોનો આજે ચોથો દિવસ છે. શક્તિપીઠ અંબાજી મહામેળામાં જેટલું મહત્વ પદયાત્રા અને દર્શનનું છે, એટલું જ મહત્વ માતાજીના મનભાવન પ્રસાદ મોહનથાળનું પણ છે. અંબાજી આવતા તમામ માઈ ભક્તો મોહનથાળનો પ્રસાદ અચૂક ઘરે લઈ જતા હોય છે અને ચાલુ વર્ષે મેળા દરમિયાન શ્રદ્ધાળુઓને પૂરતા પ્રમાણમાં પ્રસાદ મળી રહે તે માટે વિશેષ 27 જેટલા પ્રસાદ કેન્દ્રો બનાવવામાં આવી રહ્યા છે અને વિતરણની વ્યવસ્થા અવિરત ચાલુ જ જોવા મળી રહી છે. આમ અંબાજી ખાતે અંબાના મહામેળામાં મા અંબાના મનભાવન મોહનથાળનું પ્રસાદ અવિરત વિતરણની સાથે સાથે ચોથા દિવસે 11 લાખથી વધારે પ્રસાદના પેકેટના વિતરણ પણ થઈ ચૂક્યા છે અને હજુ પણ વધારે પ્રસાદ બનાવવામાં આવી રહ્યો છે. આમ ચોથા દિવસે આજ રોજ આ પ્રસાદની એક ઘાણ સહિત ઉપયોગમાં કરવામાં આવતો મોહનથાળનો પ્રસાદ માટે દૂધનો પણ ઉપયોગ કરવામાં આવતો નથી ને મેળા દરમિયાન કુલ 1000 ધાણ બનાવવાની વ્યવસ્થા રાખવામાં આવી છે.
હું કે કે ચૌધરી, જિલ્લા પુરવઠા અધિકારી, બનાસકાંઠા. ભાદરવા સુદ પૂનમ નિમિત્તે પ્રસાદ સમિતિ અધ્યક્ષ તરીકે માન્ય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ આરાસુરી અંબાજી ટ્રસ્ટ દ્વારા હરે કૃષ્ણ સંસ્થાને આ કામગીરી સોંપવામાં આવેલી. ગણેશ ચતુર્થીના દિવસથી અત્યાર સુધી 651 ઘાણ, એટલે કે અંદાજિત 25 લાખ જેટલા પેકેટ 80 ગ્રામના તૈયાર કરવાની જવાબદારી અમોએ ઉપાડેલી, જેના અંતર્ગત આજે 25 લાખ પેકેટ અમારી પાસે તૈયાર છે. એ પેકેટ પૈકી લગભગ 11 લાખ જેટલા પેકેટનું વિતરણ થઈ ચૂક્યું છે. 14 લાખ પેકેટ આજે પણ અમારી પાસે જમા છે. તમામ માઈ ભક્તોને માનો પ્રસાદ મળી રહે તે માટે અંદાજિત 700 જેટલા આદિવાસી વિસ્તારના જુદા જુદા ગામોના ભાઈઓ બહેનો અહીં આગળ કામગીરી કરી રહ્યા છે. Jay Ambe, Jay Ambe, Jay Ambe.